જય શ્રી કૃષ્ણ, જય શામળિયા. આજે જન્માષ્ટમીનું બહુ જ સુંદર વાતાવરણ છે અને એકદમ શામળિયું વાતાવરણ થઈ ગયું છે એવું આપણે કહીએ. આજે શોભાયાત્રા ચાલુ થશે અગિયાર વાગે, જેમાં સોથી એકસો આઠ જેવી મટકી ફોડનો કાર્યક્રમ થશે અને રાત્રે બી રાત્રે બી એકદમ જાણે જાણે જન્માષ્ટમીના રાત્રે જ્યારે કૃષ્ણનો જન્મ હોય અને જે વાતાવરણ હોય એવું જ રાત્રે હોય છે, જ્યારે અહીંયા પ્રોગ્રામ અદ્ભુત બધા પ્રોગ્રામ થતા હોય છે. અને આજે શામળિયા બી બહુ જ સુંદર અદ્ભુત એમના વાઘા અને વસ્ત્ર બધા પહેરેલા છે અને યાત્રાળુઓનો આજે બહુ જ એમના આશીર્વાદ અને એમની અનુભૂતિ થાય એવો આજે બહુ જ સુંદર દિવસ છે. હેપી જન્માષ્ટમી.
मेरा नाम रिम्पल पटेल है। मैं अहमदाबाद से आई हूँ कृष्ण के दर्शन करने के लिए। दर्शन करके मेरा मन एकदम शांत हो गया और मैं भगवान से यही प्रार्थना करती हूँ कि सबका मन शांत हो जाए। Happy birthday Kanhaiya.
મારું નામ ભરતભાઈ સદાભાઈ પટેલ, ગામ શામળપુરનો વતની છું, શામળાજીથી બે કિલોમીટર દૂર. આજે શામળિયા ભગવાનના દર્શનાર્થે લોકો આઠમ નિમિત્તે ઘોડાપુર ઉમટ્યું છે. મંદિરની અંદર આઠમ નિમિત્તે બહુ શણગાર પણ કર્યો છે. આ આખા દિવસ દરમિયાન રાસ અને ભજન કીર્તનનો પણ કાર્યક્રમ છે, મટકીફોડનો પણ કાર્યક્રમ છે અને આખો દિવસ દરમિયાન લોકો ભક્તોની ભીડ ઉમટી છે દર્શનાર્થે. એ નિમિત્તે આજે બધા દર્શન કરવા આવશે.
नाम पंकज मणिलाल पटेल है, मैं अहमदाबाद से आया हूँ। वैसे तो हर जन्माष्टमी में द्वारका जाता हूँ, डाकोर जाता हूँ। इस बार मैं यहाँ पर आ गया शामलाजी में, चलो शामलाजी दर्शन करते हैं। तो मेरी वाइफ, मेरी बहन है, वो सबको, मेरी वाइफ का नाम सोनल बहन है, ये रिपल मेरी बहन है, सबको लेके मैं यहाँ पर आ, आ गया। बहुत आनंद आ गया, भगवान का दर्शन किया, एकदम मन का शांति हो गया। और हम बोलते हैं हैप्पी जन्माष्टमी कन्हैया को, और उसको many many happy return of the day बोलते हैं कन्हैया को। Okay, thank.
જય શ્રી કૃષ્ણ. શ્રાવણ શ્રાવણ વદ અષ્ટમી એટલે કે જન્માષ્ટમી. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીને આજે જન્માષ્ટમીના અનુસંધાને સવારે ભગવાનના સુંદર મજાના શણગાર, અભિષેક પર્યંતની સેવા વર્તમાનમાં હાલ પૂરી થઈ રહી છે. ત્યાર પછી સવા નવ વાગે ભગવાનની શણગાર આરતી, સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી, સાડા બાર વાગે મંદિર મંગલ થશે, સવા બે વાગે ઉત્થાપન, સાંજે સાત વાગે સંધ્યા અને ત્યાર પછી રાત્રે બાર વાગે ભગવાન કૃષ્ણ જન્મોત્સવ, જેમાં શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના આજે કેસરી કલરના વસ્ત્ર ધારણ કરાયા છે. સંપૂર્ણપણે ભગવાનને સુવર્ણ સોનાનો શૃંગાર કરવામાં આવ્યો છે. સોનું એ પવિત્રતાનું પ્રતીક છે, માટે આજે કૃષ્ણચંદ્ર પૃથ્વી પર અવતરણ ધારણ કરવાના છે. તેના અનુસંધાને ભગવાનને સુંદર મજાના કેસરિયા વાઘા અને સોનાના શણગારથી સજ્જ કરવામાં આવ્યા છે. રાત્રે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ એટલે કે ભગવાનનું ચલિત સ્વરૂપ એવા શાલિગ્રામ ભગવાન ઉપર ષોડશોપચાર પૂજન દ્વારા, વિવિધ દ્રવ્યો દ્વારા અને અનેક પ્રકારના વૈદિક મંત્રો દ્વારા ભગવાનનું સુંદર મજાનું ષોડશોપચાર પૂજન કરી, ભગવાનની પૂજાંગ આરતી કરી અને જન્મોત્સવની ઉજવણી કરવાની રહેશે. આજરોજ શામળાજી મંદિર ખાતે લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે એવી આજે કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીના પાવન પ્રસંગે ભગવાન શામળાજી આવનાર દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે.
આજે દિવસ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો યોજાનાર છે?
આજના દિવસે ભગવાનની જે સેવાના કાર્યો છે તે તો રેગ્યુલર જે રીતે થતા હોય છે તે પ્રમાણે જ મંગળા, બાળભોગ, રાજભોગ, ઉત્થાપન, શયનભોગ આદિ જે ભગવાનની સેવાઓ છે એમાં કંઈ વિશેષ ફેરફાર છે નહીં. માત્ર રાત્રે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ કરવામાં આવશે. પણ શામળાજી યુવા મંડળ દ્વારા સુંદર મજાના કૃષ્ણ ભગવાનની પાલખી એટલે કે શોભાયાત્રાનું હમણાં અગિયાર એક વાગે આયોજન થશે અને અગિયાર વાગે શોભાયાત્રા નીકળશે. ત્યાર પછી રાત્રે આઠથી એક લાલજી મહારાજનો સત્સંગનો કાર્યક્રમ મંદિરે યોજ્યો છે, જે શામળાજી વિષ્ણુ મંદિરના ચોક પરિસરમાં છે અને રાત્રે લેઝર શો પણ રાખ્યો છે, જે સુંદર બધા આજના દિવસના કાર્યક્રમો છે. એવો સુંદર જન્માષ્ટમીનો દિવસ, સર્વે ભક્તોની ભગવાન મનોકામના પૂર્ણ કરે.